દિવાળી પહેલા હારીજમાં તસ્કરો બન્યા બેફામ, બે દુકાનના તાળા તોડી ચોરીને આપ્યો અંજામ. હારીજ મહેસાણા હાઈવે પર આવેલા બે દુકાનોમાં તસ્કરોએ મોડી રાત્રે ચોરીને અંજામ આપ્યો. ગાયત્રી હાર્ડવેર અને પરમેશ્વરી ટ્રેડર્સ નામની દુકાનમાં પતરું તોડીને પ્રવેશી ચોરીને અંજામ આપ્યો છે. ચોરીની ઘટના બનતા આસપાસના વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. બે દુકાનમાં મળી કુલ 3 લાખ ઉપરાંતની રોકડ રકમની ચોરી કરી તસ્કરો થયા ફરાર. છેલ્લા 6 માસમાં ચોરીની ઘટનાઓ બનવા છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર છે. દુકાન માલિકોને ચોરીની ઘટનાની જાણ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હારીજ પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે આગળની વધુ તપાસ હાથ ધરી.
રોલ.
હું પટેલ પંકજકુમાર કરશનભાઈ, રહું ચિંતન બંગલોઝ હારીજ અને વ્યવસાય બસ સ્ટેન્ડની બાજુમાં પરમેશ્વરી ટિમ્બર માર્ટ મારો વ્યવસાય છે. સવારના 8 વાગ્યાના સુમારે મારા ભત્રીજા રાજનો ફોન આવેલ. હું ઘરે હતો. એમનો ફોન આવેલ કે 8 વાગે દુકાન મારી તૂટેલ છે. ત્યારે હું ફટાફટ ઘરેથી નીકળી અને દુકાને હાજર થયો. ત્યારે ગાયત્રી હાર્ડવેરમાં પહેલો ગયો ત્યારે એમની દુકાનના તાળા તૂટેલા જોયા અને એની દુકાનમાં તાળા તૂટેલા જોઈ અને મેં મારી દુકાન ચેક કરી તો મારી દુકાનના છાપરા ઉપર થઈને અંદર એન્ટર થયેલ ચોર અને બંને દુકાનમાંથી થઈ અને કંઈક 3.5 લાખ જેવી કેશ અમારી ગયેલી છે. અને અમને આવી જાણ થતાં અમે તરત પોલીસ સ્ટેશને જાણ કરેલ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને એમની કાર્યવાહીનો હાથ ધરવામાં આવી. પણ વારંવાર આવી આ એક મહિનામાં અમારા ધ્યાન મુજબ અમારી આજુબાજુમાં ચોથી ઘટના છે. તો તંત્રને ખાસ અમે વિનંતી કરવા માંગીએ છીએ તો થોડીક આના ઉપર એક્શન લે અને ચોરોને ઝડપીથી પકડી અને સજા કરાવે, કારણ કે અમારે હવે વેપારી વર્ગને હારીજમાં અમને ભયજનક હવે લાગી રહ્યું છે કે ધંધો કરવો કે કઈ રીતે કરવું. તો અમને નમ્ર વિનંતી છે કે આનું અમને રિઝલ્ટ આપે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.